આજરોજ વડિયા મુકામે હાટી ક્ષત્રિય સમાજના યુવાનો જે પરસોત્તમ રૂપાલાના નિવેદનથી સ્વમાનની લડાઈ માટે અને ક્ષત્રિય અસ્મિતાની રક્ષા માટે સમગ્ર રાજપૂત કમ્યુનિટી, રાજપૂત સમાજ ગુજરાત તરફથી નહીં પણ ભારત દેશમાંથી જે યુવાનોને ને ક્ષત્રિય સમાજના અપમાન માટે થઈને જે મુદ્દાઓ હાલના રાજકારણમાં ઉપસ્થિત થયા, એના માટે થઈને યુવાનોએ રાજપૂત કમ્યુનિટીના અસ્મિતાની લડાઈ માટે થઈને કોંગ્રેસને સમર્થન આપ્યું છે. હું આપ સૌને આ તકે એમને આવકારું છું અને ભવિષ્યમાં રાજપૂત સમાજ જ નહીં પણ સર્વે સમાજ એટલે ક્ષાત્ર ધર્મનો નિભાવ કરે અને આવનારા સમયમાં આ જે ક્રૂર તાનાશાહ તાનાશાહ અને અહંકારી સરકાર ને એમના પ્રતિનિધિઓ જે બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે, ખાસ કરીને એક સમાજને ટાર્ગેટ કરતા હોય. ગઈકાલે જ ભાજપ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ એવું બોલતા હોય કે લુલી લંગડી બાડી બોબડી મહારાણી હોય ને એમના કુખેથી જન્મે તો એ રાજા બનતા હોય. કદાચ મારે એમને યાદ કરાવવું પડશે કે કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરજો, જેમણે પોતાના રજવાડાઓ એક જ અવાજની અંદર સોંપી દીધા ને કદાચ એમને ઇતિહાસની ખબર નહીં હોય કે આ હિન્દુસ્તાન હિન્દુસ્તાન એટલા માટે છે કે જાણે ક્ષત્રિયોએ પોતાનું લોહી રેડ્યું છે, જ્યાં ક્ષત્રિયોની બેનું દીકરીઓએ જોહર કર્યા છે ને પોતાનું અસ્તિત્વ મિટાવીને આજે પાળિયા થઈને આ હિન્દુસ્તાનને હિન્દુસ્તાન બનાવ્યું છે. કિરીટભાઈ, તમારો ઇતિહાસનું જ્ઞાન ખૂબ ટૂંકું છે. ભવિષ્ય માટે તમારા વાણીમાં સંયમ રાખો એવી આ સવે તમને જાહેર નિવેદન કરું છું. ને જો ભવિષ્યમાં આને આ પ્રકારની ભાષા અને વર્તન ચાલુ રહેશે તો એનું પરિણામ એમણે ભોગવવું પડશે.
રણજીતસિંહ સિંધવ. આજે આપણે જે રૂપાલા સાહેબે નિવેદન આપ્યું છે એને કારણે અમે માળિયાના હાટી ક્ષત્રિય સમાજ કોંગ્રેસમાં જોડાણા છીએ અને અમે બધાને જોડીએ છીએ અને અમે આજેથી ચાલુ કર્યું છે ભાજપ વિરોધી મુકામ. ક્ષત્રિય સમાજને અમે સાથે જોડીએ છીએ અને અમે બધા ક્ષત્રિય સમાજને સાથે જોડશું. જય ભવાની.
જય ભવાની.